પ્રેમિકાને પામવા પત્ની અને બે સંતાનોની હત્યા કરનાર વનકર્મીને ન્યાયમૂર્તિએ જેલ હવાલે કર્યો. વન વિભાગમાં ફરજ બજાવનાર શૈલેષ ખાંભલાએ તેની પ્રેમિકાને પામવા માટે તેની પત્ની અને બે સંતાનોની હત્યા કરી હોવાની પોલીસ તપાસમાં ખુલ્યું હતું, જેના અનુસંધાને પોલીસે આરોપી શૈલેષ ખાંભલાને કોર્ટ સમક્ષ રજૂ કરતા ન્યાયમૂર્તિએ 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બાદ રિમાન્ડ દરમિયાન મૃતકના ફેંકેલા કપડાં તેમજ બેગ અને ચંપલ મળી આવ્યા ન હતા, જેના અનુસંધાને પોલીસે ફરી એકવાર કોર્ટ સમક્ષ આરોપી શૈલેષ ખાંભલાને રજૂ કરતા ન્યાયમૂર્તિએ આરોપીને જેલ હવાલે કર્યો હતો.
શૈલેષભાઈ, કાંઈ કેવું છે? પરિવારની હત્યા તમે કરી છે, આ બાબતે કાંઈ બોલવું છે તમારે? શૈલેષભાઈ, નિર્દયતાથી માસૂમ બાળકો અને પત્નીની હત્યા કરી નાખી, કેવું છે શૈલેષભાઈ કાંઈ? પછી ભાઈને મળી લેવું.
થતા રહેજો.